Valsad જિલ્લામાં એસઓજી પોલીસનો સપાટો. એસઓજી પોલીસે મોટા પ્રમાણમાં પકડી પાડ્યો અનાજનો જથ્થો. હજારો કિલોનો શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપાયો છે. એક શોપિંગ સેન્ટરની દુકાનમાંથી આ અનાજ મળી આવ્યું. શંકાસ્પદ અનાજ સરકારી અનાજ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. દુકાન માલિક વિરુદ્ધ એસઓજીએ કાર્યવાહી હાથ ધરી. ગરીબોના હકનું અનાજ હોવાની આશંકાને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. વધુ જાણકારી આપી રહ્યા છે રીતેશ પટેલ. રીતેશ, શોપિંગ સેન્ટરમાંથી જે અનાજનો જથ્થો ઝડપાયો છે, શા માટે એવી શંકા છે કે અનાજ સરકારી જથ્થો પણ હોઈ શકે? શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી Valsad જિલ્લા એસઓજી પોલીસની માહિતી મળી હતી કે એક જગ્યાએ જે શોપિંગ સેન્ટર છે ત્યાં મોટી માત્રામાં અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવેલો છે અને આ જથ્થો છે તે શંકાસ્પદ અનાજનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું ને એ જ આધારે એસઓજી પોલીસે મામલતદારની ટીમને સાથે રાખીને અહીં આ જે જગ્યા છે ત્યાં રેડ કરી હતી ને આ રેડ દરમિયાન મોટી માત્રામાં એટલે કે 182 કોથળામાં ભરેલો 8220 કિલો શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવ્યો છે. કારણ કે શંકાસ્પદ અનાજનો જથ્થો એટલા માટે છે કે ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોલીસે તપાસ કરતા આના કોઈ આધાર કે બિલ પુરાવા મળી આવ્યા ન હતા અને તેના જ કારણે પોલીસે આ સમગ્ર જે જથ્થો છે તે હાલ કબજે કર્યો છે. આ જથ્થો કબજે કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, આના બિલ પુરાવા છે કે નહીં તે અંગે તમામ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.